નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે વાત કરવાના છે ટાટા ગ્રુપના શેર વિશે, જેમાં એક્સપર્ટ માને છે કે સુપર ફાસ્ટ તમારે કમાણી કરવી હોય તો આ શેરમાં તમે રોકાણ કરી શકો છો અને આ શેરની કિંમત પણ આપણને મામૂલી એવી જ જોવા મળે છે, એટલે કે બહુ ભારે શેરની કિંમત પણ નથી. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ કે વિધાન સાવંતે શોર્ટ ટર્મ માટે 3 સ્ટોક સૂચવ્યા છે, જે આગામી થોડા સપ્તાહમાં રોકાણકારોને 18% સુધીનું રિટર્ન આપી શકે છે. એમાં ટાટા ગ્રુપના શેર વિશે પણ આપણે વાત કરીશું. સૌથી પહેલો શેર છે આર્કિયન કેમિકલ ઇન્ડસ્ટ્રીનો શેર. આ શેરને ખરીદવા સલાહ સાથે ટાર્ગેટ પ્રાઇસ 851 રૂપિયા આપી છે. સ્ટોપ લોસ 688 રૂપિયા અને આપ્યો છે અને આ શેર 14% સુધીનું રિટર્ન આપી શકે છે રોકાણકારોને. આ સ્ટોક હાલ ઓલ ટાઈમ હાઈ પર ટ્રેડ થઈ રહ્યો છે અને ફેબ્રુઆરી 2023થી બનેલા એક મહત્વના રેઝિસ્ટન્સ ઝોનને તોડ્યું છે. તેનું વોલ્યુમ છેલ્લા 21 સપ્તાહની એવરેજ કરતા વધારે છે. આ સ્ટોકે તેના 12 સપ્તાહ અને 26 સપ્તાહ બંનેના એક્સપોન્શિયલ મૂવિંગ એવરેજથી પોતાના ઉપર રાખ્યું છે, જેથી તેજીને સપોર્ટ મળ્યો છે. MACD પણ પોઝિટિવ ઝોનમાં બનેલું છે, જે બુલિશ મોમેન્ટમ મજબૂત રહેવા તરફ ઇશારો કરે છે. તો ટાટા સ્ટીલના શેર વિશે વાત કરીએ તો આ શેરમાં રોકાણની સલાહ આપવામાં આવે છે. તેની ટાર્ગેટ પ્રાઇસ 163 રૂપિયા છે, જ્યારે સ્ટોપ લોસ 135 રૂપિયા રાખવા ઉપર રાખવાનું જણાવ્યું છે. આ સ્ટોકે 12% સુધીનું રિટર્ન આપી શકે છે. આ સ્ટોકમાં અપટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. આ પહેલા એપ્રિલ 2020થી ઓગસ્ટ 2021ની વચ્ચે તેમાં આ પ્રકારનો અપટ્રેન્ડ જોવા મળ્યો હતો, પરંતુ ત્યારબાદ આ સ્ટોક બેઝ ફોર્મેશન તબક્કામાં ગયો અને હવે તેની ઓલ ટાઈમ હાઈની નજીક ટ્રેડ થઈ રહ્યો છે. આ સ્ટોક તેના બેઝ સ્ટ્રક્ચરમાંથી બહાર નીકળીને ફરીથી ઉપર જવા માટે તૈયાર છે. એટલે કે ટાટા સ્ટીલના શેરમાં એક્સપર્ટે આપણને તાબડતોડ નફો થાય એવી આશા જણાવી રહ્યા છે. વધારે માહિતી જોઈએ આપણે ટાટા સ્ટીલના શેર વિશે તો સ્ટોકમાં વોલ્યુમ બ્રેકઆઉટ પણ જોવા મળ્યું છે. 21 સપ્તાહના સરેરાશ વોલ્યુમને વટાવી ગયો છે શેર, જે મોટાભાગે રોકાણકારોમાં પણ સ્ટોકની માંગ દર્શાવે છે. હાલ સ્ટોકની તેની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની ઉપર ટ્રેડ કરી રહ્યો છે, જે બુલિશ ટ્રેન્ડ તરફ સંકેત આપે છે. આ ઉપરાંત વીકલી ચાર્ટ પર RSI વધી રહ્યો છે અને 60 પોઈન્ટથી ઉપર છે, તે પણ બુલિશ ટ્રેન્ડ પુષ્ટિ કરે છે. પછી છેલ્લા શેર વિશે વાત કરીએ તો એ છે HFCL નો શેર. આ સ્ટોકમાં ટાર્ગેટ પ્રાઇસ 135 રૂપિયા રાખીને રોકાણ કરવાની સલાહ આપી છે. સ્ટોપ લોસ 104 રૂપિયા ઉપર રાખવાનું જણાવ્યું છે. આ સ્ટોક તમને 18% સુધીનું રિટર્ન આપી શકે છે. માર્કેટમાં મજબૂત ગતિનો સંકેત આપવાની સાથે આ સ્ટોક પોતાના હાલ લાઈફ ટાઈમ હાઈ પર ટ્રેડ થઈ રહ્યો છે. સ્ટોકમાં વોલ્યુમમાં ઉછાળો આવવાની સાથે તેનો કન્સોલિડેશન તબક્કામાંથી બહાર નીકળી ગયો છે અને સતત ઉપરની તરફ જવાના સંકેતો આપે છે. EDX 39 પર છે, જ્યારે પ્લસ DI હાલના સપ્તાહ માટે 36 પર છે, જે મજબૂત અપટ્રેન્ડ બનાવવા માટે ઇશારો કરે છે. આવનારા દિવસોમાં સ્ટોકની કિંમત 135 રૂપિયા સુધી જવાની શક્યતા છે, પરંતુ આ સાથે સ્ટોપ લોસને 104 પર સેટ કરવાની સલાહ પણ આપવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ટાટા સ્ટીલના શેર વિશે. એની સાથે બીજા બે શેરમાં પણ એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે અને ટાટા સ્ટીલમાં તો તમને લોંગ ટર્મમાં પણ બની રહેવાની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.